हर एक मुश्किल सरल लग रही है, हर एक बेबसी बन गई चांदनी है। तेरा साथ है तो मुझे क्या कमी है, अंधेरों से भी मिल रही रोशनी है, तेरा साथ है तो। થોડા દિવસો પહેલા અમે ગાડી લઈને બહાર જતા હતા, ત્યારે રસ્તામાં અમુક ગાડીઓ અમારી આગળ હતી તો અમુક ગાડીઓ અમારી પાછળ હતી અને અમુક ગાડીઓ અમારી સાથે હતી, પણ એનાથી આપણને કંઈ ફરક ના પડે. જેવા થોડાક આગળ ગયા કે અમારી ગાડીમાં પંચર પડ્યું, તો આગળ જતી ગાડીઓ કે પાછળથી આવતી ગાડીઓ કે અમારી સાથે ચાલતી ગાડીઓમાંથી એક પણ ગાડી ઊભી ના રહી. પણ આ દુઃખના સમયમાં જે અમારી સાથે હતા એ હતા અમારી ગાડીમાં બેઠેલા અમારા સ્નેહીજનો. પંચર રિપેર કર્યું એટલે થોડી વાર લાગે અને પછી અમે અમારો પ્રવાસ ફરીથી શરૂ કર્યો. પરંતુ આ દુઃખની વેળાએ અમારી સાથે જે હતું એ હતા અમારા સ્નેહીજનો. આ પરિસ્થિતિ જોઈને મારું વિચારશીલ મન વિચારતું થઈ જાય છે અને આ પરિસ્થિતિને આપણા જીવન સાથે સરખાવતું થઈ જાય છે. નમસ્તે, હું ડોક્ટર મહાવી આપ સૌનું ડોક્ટર મહાવીઝ મોટિવેશન કાફેમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે હું એક વિચારશીલ દ્રષ્ટિકોણ લઈને આવી છું અને એ આપ સૌ સાથે શેર કરવા માંગુ છું. એમ જ જીવનના પ્રવાસમાં જ્યારે તમે નીકળશો ત્યારે કોઈક તમારાથી આગળ હશે, એટલે કે તમારાથી વધારે પ્રગતિ કરશે, તો કોઈક તમારાથી પાછળ હશે, એટલે કે તમારાથી ઓછી પ્રગતિ કરશે, અથવા કોઈક તમારી સાથે હશે, એટલે કે તમારા જેટલી જ પ્રગતિ કરશે. પરંતુ કોઈના આગળ હોવાથી કે કોઈના પાછળ હોવાથી કે કોઈના તમારી સાથે હોવાથી તમને કશો જ ફરક નહીં પડે. પરંતુ જ્યારે તમારા પ્રવાસ દરમિયાન, જીવનના પ્રવાસ દરમિયાન જ્યારે કોઈ દુઃખ કે વિપત્તિ આવશે ત્યારે તમારી સાથે તમને મદદ કરવા કોણ હશે? એ હશે તમારા સ્નેહીજનો, જે હિંમત આપી અને તમારી ગાડી રિપેર કરી અને જીવનના પ્રવાસમાં તમારી સાથે જ આગળ વધશે.
તો આ જીવનનો પ્રવાસ જે આટલો લાંબો છે, જેમાં અનેકો સુખ અને દુઃખ આવશે, અને આ લાંબા પ્રવાસમાં જે સૌથી અગત્યનું અને મહત્વનું છે એ છે આપણા સ્નેહીજનો અને એમનો પ્રેમાળ સથવારો. તો યાદ રાખજો, જીવનનો પ્રવાસ આ સ્નેહીજનો વગર તમે ક્યારેય ના ખેડશો અને તમારા સ્નેહીજનોના જીવનના પ્રવાસમાં તમે પણ એમની સાથે હંમેશા અને અચૂક રહેજો. જો મારો આ દ્રષ્ટિકોણ તમને સાચો, સરસ અને વિચારવા જેવો લાગે ને તો આગળ ત્રણ જણાને શેર કરજો અને એમને કહેજો કે જો એમને મારો આ દ્રષ્ટિકોણ વિચારવા જેવો લાગે ને તો આગળ બીજા ત્રણ જણાને શેર કરે. આવા બીજા એક નવા વિચારશીલ દ્રષ્ટિકોણ સાથે હું ડોક્ટર મહાવી આપ સૌને અહીં જ મળીશ ડોક્ટર મહાવીઝ મોટિવેશન કાફેમાં. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. આભાર.